જય હિન્દ, જય ભારત મિત્રો, સ્વાગત છે તમારું નવા વિડીયોની અંદર. આ વિડીયોની અંદર આપણે ચર્ચા કરવાના છીએ કે જો તમારી પાસે પણ ગેસ કનેક્શન છે અને જો તમે ઓનલાઈન બિલ ભરો છો તો ગેસ કનેક્શનના નામે એક નવું સ્કેમ છે એ માર્કેટની અંદર આવ્યું છે. આની અંદર લોકોને ગેસ કનેક્શન કપાઈ જશે એવા મેસેજ અથવા તો કોલ આવે છે, તો એના માટે આપણે ચેતી જવાની જરૂર છે. અને આની અંદર સ્કેમરો કઈ ટાઈપના મેસેજ મોકલે છે, આ કૌભાંડથી કેવી રીતે બચી શકાય અને હંમેશા આપણે જે ઓનલાઈન વેબસાઇટ છે એની મદદથી કેવી રીતે ગેસનું બિલ ભરી શકીએ એ વિડીયોની અંદર આપણે ચર્ચા છે એ કરવાના છીએ. હવે સાયબર સ્કેમર્સ જે છે એ લોકોને છેતરવા માટે દરરોજ નવા નવા રસ્તાઓ છે શોધી રહ્યા છે. વીજ બિલ ભરવાના કૌભાંડના કિસ્સા છે એ ઘણી બધી વખત સામે છે આવ્યા છે. હવે સ્કેમરો છે એને એક નવો કૌભાંડ પણ ચાલુ કર્યો છે કે જેની અંદર ગેસ બિલના નામે લોકો પાસેથી પૈસા છે એ લૂંટવામાં આવે છે. હવે કૌભાંડની અંદર પીએનજી એટલે કે પાઇપ્ડ નેચરલ ગેસ કનેક્શન કાપવાના નામે લોકોને ટાર્ગેટ કરવાનો પ્રયાસ છે એ થઈ રહ્યો છે. આની અંદર તમારું ગેસ કનેક્શન છે એ આજે રાત્રે સાડા નવ વાગ્યે કપાઈ જશે, કારણ કે તમારા ગયા મહિનાનું બિલ છે એ અપડેટ થયું નથી. વધુ માહિતી માટે આપેલા નંબર પર કોલ કરો. આ ટાઈપના મેસેજો છે એ સ્કેમરો દ્વારા લોકોને મોકલવામાં આવે છે. ત્યારબાદ એની અંદર એક લિંક હોય છે અથવા તો એક નંબર હોય છે, એના ઉપર જેવા તમે કોલ કરો છો એવું જ તમારું બેંક બેલેન્સ છે એ ઉડી જાય છે. આ મેસેજની અંદર મોબાઈલ નંબર છે એ પણ આપવામાં આવે છે. ગ્રાહકોને અજાણ્યા નંબર ઉપરથી કોલ આવે છે કે એની અંદર ફોન કરનાર આઈજીએલ ના અધિકારી તરીકે શક્ય તેટલું વહેલું બિલ ચૂકવવાનું કહે છે અને જો શક્ય તેટલું બિલ જલ્દી નહીં ચૂકવે તો ગેસ કનેક્શન છે એ કાપી નાખશે એવી ધમકી છે એ પણ ફોનની અંદર આપવામાં આવે છે. આની અંદર સ્કેમર્સ શું કરે છે કે સ્કેમર્સ એવું કહે છે કે તાત્કાલિક ઓનલાઈન પેમેન્ટ કરવા માટે લોકોને એક ક્યુઆર કોડ આપે છે અને નંબર મોકલે છે કે આ ક્યુઆર કોડ પર તમે તરત જ પેમેન્ટ છે કરી કરી દો. જેવું તમે ક્યુઆર કોડ લોગિન કરો છો એવું જ ક્યુઆર તમારા બેંકની વિગતો જ સ્કેમરની પાસે જતી રહે છે અને તમારા શક્ય તેટલા જેટલું પણ બેંક બેલેન્સ હોય છે એ બધું સાયબર ક્રાઇમની મદદથી એ કાપી લે છે અને જાળની અંદર તમે ફસાઈ જાઓ છો અને ગ્રાહક તરત જ ઓનલાઈન પેમેન્ટ કરે છે. આમ સ્કેમર્સ છે એ લોકોને જાળની અંદર ફસાવે છે. આના માટે આપણે કઈ કઈ બાબત છે એનું ધ્યાન રાખવું જોઈએ. એટલે કે લોકો જે છે એ શક્ય તેટલી વહેલી તકે બિલ ચૂકવવા દબાણ કરે છે. જો ગ્રાહક બિલ ભરવાનો ઇનકાર કરે તો સ્કેમર તેનું ગેસ કનેક્શન છે એ તરત કાપી નાખવાની ધમકી આપે છે. એટલે કોઈ એવી ધમકી આપે કે તમારું ગેસ કનેક્શન કપાઈ જશે તો આપણે એ વાત છે નથી માનવાની. આપણે જે ગુજરાત ગેસની વેબસાઇટ છે એના ઉપર જઈ અને તમે જોઈ શકો છો કે તમારું કયું કયું બિલ છે એ પેન્ડિંગ છે. જો ક્યારેય આ ટાઈપનો મેસેજ મળે તો પહેલાં તમારે ખરાઈ કરવી જોઈએ. આ માટે તમારે ગેસ એજન્સીની જે સત્તાવાર વેબસાઇટ છે એના ઉપર જઈ અને તમારું બિલ છે એ ચેક કરવું જોઈએ. હવે આપણે બિલ ઓનલાઈન કેવી રીતે ભરવાનું એ જોઈએ તો આની અંદર તમે ગુજરાત ગેસની જે વેબસાઇટ છે W W W dot Gujarat gas dot com એના ઉપર જશો તો તમે ગુજરાત ગેસની વેબસાઇટમાં પણ જેવું જશો એવું તમે જોઈ શકો છો કે ફ્રોડથી તમે બચો એવો એક મેસેજ આવે છે. Please be aware of any fake email, call and other communication asking for the payment on the behalf of Gujarat Gas Limited. એટલે કે ગુજરાત ગેસ લિમિટેડના બિહાફની અંદર કોઈ જો તમારી પાસે પેમેન્ટ માગે તો એનાથી તમે બચવાની જરૂર છે અને તમારે એવા કોઈ પણ ટ્રાન્ઝેક્શન છે એ ન કરવા જોઈએ. આ ઉપરાંત તમારે આ જે નંબર છે એનો તરત કોન્ટેક્ટ કરવો જોઈએ અને વેબસાઇટ છે એનું પણ મુલાકાત છે એ લેવી જોઈએ. હવે જો તમારે ઓનલાઈન બિલ ભરવું હોય તો અહીંયા ઉપર એક ઓપ્શન આપ્યો છે પે your bill online, ત્યાં તમારે જઈ અને તમારું કસ્ટમર આઈડી, કેપ્ચા અને વેરિફિકેશન not નાખી અને વ્યૂ બિલ અમાઉન્ટ જોશે તો તમારું જેટલું બી અમાઉન્ટ ડ્યુ હશે એ આવી જશે. જો તમારું પેમેન્ટ ડ્યુ નહીં હોય તો એની અંદર કોઈ પણ ડ્યુ છે એ નહીં બતાવે. હવે જો તમારે નવું ગેસ કનેક્શન લેવું હોય તો પણ તમે અહીંયા જઈ અને તમારે ગેટ અ ન્યૂ કનેક્શન જઈ અને તમે ગુજરાત ગેસનું નવું કનેક્શન છે એ પણ લઈ શકો છો. તમારા મીટરના રીડિંગ છે એ પણ તમે જાતે અહીંયા પર સબમિટ કરી શકો છો. બિલ પેમેન્ટનો ઓપ્શન પણ જોઈ શકો છો. આ રીતે તમે ગુજરાત ગેસની વેબસાઇટ પરથી બધી જ માહિતી છે એ ઓનલાઈન મેળવી શકો છો. આના માટે આપણે હંમેશા સ્કેમર્સથી બચવા ધ્યાન રાખવું જોઈએ કે કોઈ પણ શંકાસ્પદ જે લિંક આપણા મોબાઈલની અંદર આવે એને ક્લિક ન કરવી જોઈએ. વીજળી બિલ કે ગેસ કનેક્શનના નામે આપતા જે મેસેજ છે એને આપણે અવગણવા જોઈએ. જો મેસેજની સાથે કોઈ લિંક આપવામાં આવી છે તેના ઉપર ક્યારેય ક્લિક છે ન કરવું જોઈએ અને આવી જે લિંક છે એ સત્તાવાર નથી હોતી. મેસેજ મળતા જ સંબંધિત કંપનીની જે હેલ્પલાઇન નંબર છે તેના ઉપર જઈ અને તમારે કોલ કરી અને માહિતીની ચકાસણી છે કરવી જોઈએ. જો કોઈ ફોન કોલ પર બેંક, એટીએમ અથવા તો કોઈ પણ પ્રકારની અંગત માહિતી માગે તો એને ક્યારેય ન આપવા જોઈએ અને આવા કોલ ઉપર વાત પણ ન કરવું જોઈએ. ફોન જે છે એને તરત ડિસ્કનેક્ટ કરી દેવું જોઈએ. આ સિવાય કોઈ પણ ડેસ્ક અથવા તો ટીમ વર્ચ્યુઅલ જેવી ઓપન લિંક પર ક્લિક ન કરો. એટલે કે તમે ક્યારેક કોઈક વેબસાઇટની મુલાકાત લેતા હોય તો અમુક લિંક્સ છે આવતી હોય છે, તો એ લિંક્સ છે એ ક્યારેય તમારે ઓપન ન કરવી જોઈએ. એના ઉપર ક્લિક કરી અને સ્કેમર તમારા ફોનની અંદર માલવેર જે છે, માલવેર એક ટાઈપનો વાયરસ છે, ઇન્સ્ટોલ કરી દે છે અને જેના કારણે તમારો ફોન છે એ હેક થઈ જાય છે અને તમારી બધી જ માહિતી છે એ હેકર્સને મળી જાય છે. તો વીડિયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને વિડીયોને બીજા લોકો સુધી પણ શેર કરી દેજો. આવી જ નવી નવી માહિતી જાણવા માટે ચેનલની સાથે જોડાયેલા રહો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દો.